મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લીલા ધાણાની ભાજી. તો આપણે આ ધાણા લીધા છે અને આપણે ઝીણા ઝીણા સુધારી નાખ્યા. આ ઓલા દેશી ધાણા આવે એ ધાણા આપણે લેવાના છે અને આપણે આને ધોઈ અને નિતારી લીધા છે. અને આ લસણ લીધું છે આપણે, અને આ એક મોળું મરચું સુધારી લીધું છે, અને આ મીઠું લીધું છે આપણે, આ લાલ મરચું લીધું છે ચમચી, હળદર લીધી છે આપણે એક ચમચી, અને આ તેલ લીધું છે આપણે વઘાર કરવાનું. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. તો હવે આપણે તેલ નાખશું આમાં. આ એક ચમચા જેટલું આપણે તેલ લેવાનું છે. તો હવે આપણે આ લસણ નાખશું આમાં, અને આ મરચાં છે લીલા એ નાખશું. અને આપણે ઘડીક સડવા દેશું. તો હવે આપણે આ ધાણા નાખશું. તો આમાં આપણે મીઠું નાખશું થોડુંક. ના હળદર નાખશું. ને આ લાલ મરચું નાખશું આપણે એક ચમચી. આ ધાણાની ભાજી પણ બહુ સરસ બને છે. તો હવે આપણે આને ઘડીક સડવા દઈશું. તો આ ભાજી સડી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરશું અને આ નીચે ઉતારી લઈશું. તો હવે આપણે સર્વ કરશું. આ ભાજી બહુ સરસ લાગે. તમે રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે તમે પણ ખાઈ શકો છો. બહુ સરસ લાગે એમ. તો તમે પણ આ રીતે ધાણાની ભાજી બનાવજો.
તૈયાર છે આપણે લીલા ધાણાની ભાજી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી લીલા ધાણાની ભાજી.